I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
જય જયકાર પ્રભુનો હોજો, પ્રભુનો જય જયકાર, પ્રભુનો જય જયકાર, પ્રભુનો જય જયકાર. પ્રભુ કહે છે આ જગ કેરો, હું છું સત્ય પ્રકાશ. પ્રભુ કહે છે આ જગ કેરો, હું છું સત્ય પ્રકાશ. મારી પાછળ જેઓ આવે, પામશે જીવન પ્રકાશ. જય જયકાર પ્રભુનો હોજો, પ્રભુનો જય જયકાર, પ્રભુનો જય જયકાર, પ્રભુનો જય જયકાર.
સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, બીજો અધ્યાય, કલમ તેર થી સત્તર. પાપીઓને તેડવું. ફરી ઈસુ સરોવર કાંઠે ગયા. ત્યાં બધા લોકો તેમની પાસે આવતા અને તેઓ તેમને ઉપદેશ કરતા. જતા જતા તેમણે અલ્ફીના દીકરા લેવીને જકાત નાકામાં બેઠેલો જોઈને તેને કહ્યું, મારી પાછળ પાછળ આવ. એટલે લેવી ઉઠીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યો. ઈસુ લેવીને ત્યાં ભોજન કરવા બેઠા હતા ત્યારે ઘણા જકાતદારો અને પાપીઓ પણ તેમની અને તેમના શિષ્યોની સાથે પંગતમાં બેઠા હતા, કારણ એ લોકોમાંના ઘણા એમના અનુયાયીઓ હતા. ઈસુને જકાતદારો અને પાપીઓ સાથે ભોજન કરતા જોઈને ફરોશી સંપ્રદાયના શાસ્ત્રીઓએ તેમના શિષ્યોને કહ્યું, એ જકાતદારો અને પાપીઓ સાથે કેમ જમે છે? એ સાંભળી જઈને ઈસુએ તેમને કહ્યું, વૈદની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે. હું પુણ્યશાળીઓને નહીં પણ પાપીઓને બોલાવવા આવ્યો છું. આ પ્રભુની વાણી છે.
ખ્રિસ્તમાં
પ્રિય ભાઈઓ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ લેવીને પસંદ કરે છે. કોઈ પણ વ્યક્તિને પ્રભુ પોતાના કામ આગળ ધપાવવા માટે પસંદ કરે ત્યારે એમની લાયકાત જોતા નથી, પણ પસંદ કરીને એને લાયક બનાવે છે. એ રીતે લેવી પોતે જકાતદાર હતો તો પણ પોતાનું કામ આગળ ધપાવવા માટે એને પસંદ કરે છે અને લેવી તરત જ એની હાકલ સ્વીકારીને પ્રભુની પાછળ પાછળ જાય છે.
પ્રભુ પોતે કહે છે, હું પુણ્યશાળીઓ માટે નહીં પણ પાપીઓને બોલાવવા અવતર્યો છું. પ્રભુની હાહલ આપણે બધા સરખા છીએ. હંમેશા આપણે બધાને સમદ્રષ્ટિ જોવાની ભાવના આપણામાં ઉત્પન્ન કરાવે એ માટે પ્રભુને આજે પ્રાર્થના કરીએ. આમેન.